એ આ મારું khodal comedy group. હા, વાહ સદુદા, એ નોમરા છે, નોમરા છે. વાહ વાહ.
અરે સર, મેજિક વાગા આવું.
લે ચંદુ કાકા, શું કરો યાર?
લે લખુભાઈ, બ્રેક માં આવીને ચડી જાય ઉપર.
લે બ્રેક વગરની રખાતી છે સાયકલ યાર.
આ બ્રેકો નખાવી પણ હાલ પૈસા નહીં.
હમણાં ટોટિયો મારા ભાજી નાખ્યો હતો.
અલે લખુભા, આવા કે સાયકલ થી ટોટિયા ભાગતા છે, ચેવું હકો? શાંતિ હે ને આમ?
ઓ મજામાં.
લખુભા, તો અમારે તો આમ ખેતરમાં આવતા હતા.
બોલો. લે આ શું કરે યાર, કંટાળી જો.
બેહો.
બેહો હવે, આ છો તો.
પણ આ મારો તમે નીકળી બેહારવા હતા ખેતરમાં, પણ હું તું ખબર સાયકલની સીટ જ નહીં.
ચંદુ કાકા, આ સાયકલ વગરની સીટ રખાડી છે.
એટલે સાયકલ વગરની સીટ નહીં લખુભા.
તાણ.
અલે સીટ વગરની સાયકલ કો.
અલે ચંદુ કાકા, આ પેલા લીધે લીધે મારું મગજ જતું રહ્યું હવે.
ચોકન જ્યો.
અરે જો જીવ બરોબર, આ બોલવાનું શું હોય, બોલાશે શું એ જ ખબર પડતી નહીં યાર.
આમ શાંતિ જ છે ને?
મજામાં મજામાં.
અચ્છા, હું ઊંધું તાકીને બોલો,
એટલે શું કરું યાર, કંટાળી ગયો હવે.
શાંતિ લાગતી નહીં.
આ ચંદુ કાકા એવું નહીં, વાલ મારો વખો ચાલે.
એટલે પૈસા માં શાંતિ નહીં તમાર?
એવું નહીં ચંદુ કાકા.
તો ઢોર ટોખરમાં શાંતિ નહીં?
ના.
તો જમીનમાં વાવેતરમાં શાંતિ નહીં?
એટલે ચંદુ કાકા, તમે મારા ઉંમરમાં મોટા હો, મારે કોઈ કેવું નહીં, બોલ્યા વગર ઘેર જો યાર.
મને લાગે તો તમારા ઘરમાં શાંતિ નહીં કોણ હતા?
અરે મારો કંટાળી જો, કંટાળી.
અલે આ લખુભા, શાંતિ શાંતિ.
આ કંટાળી જો, આ આવા નવા કેટલા ભેગા થાય, હરકે ઊંઘું દેતા નહીં. હાય, હવે શું કરવું મારે? ઓનું કાંઈક કરવું પડશે. આ શાંતિનું નોમ જ બદલી નાખવું હવે.
આ કાળુબા, અરે રે, આ તારે ફોર્મમાં આવી જાય બાજુ ખબર નહીં કે લખુબા જેવા કંટાળા. હા,
એ તો જાહે એટલે ખાવા પડશે, બે ત્રણ પડશે એટલે ખાવા પડશે.
બોલો બોલો.
ઘરમાં ના પડે, અમાર ઘર જેવો સંબંધ છે પાહો.
તમે પેલા કે ઉભા રહીને જોવું.
હા તો જોજો અને આબુ તો આવજો અંગાત.
અરે એ ચંદુબા, અરે એ મોસ તો જોઈ યાર.
અલે પેલા વાહ પડાય લખુભા.
ગોટા પેઈ ગયા બધા.
અલે વાળમાં, આ વાળમાં ના દીધા તમે અમને.
અલે પેલા લખુભા ચેડે છે આઈ.
ઓય આવો, ઓય આવો, ઓય આવો.
હું તો સાયકલ લેવા નહીં રહ્યો.
ચમું થયું તું તમાર?
હું લે મારા ઉપર બગડ્યા બરાબર ના.
કે બગડ્યા?
હા, થાક લાગ્યો.
તમે જો આડ્યા,
જતા ના રહો પાહા.
શાંતિ રાખો પેલા. હા ખાઈ લ્યો.
તમે જો આડ્યા
અમે એકલા જ હતા.
ચમ?
આરે કે અમારા લખુભાઈ જોડે ઘર જેવા સંબંધ છે, તે અમે લખુભાઈ ગમે તે કહીએ ને તો એને કાયા ના એમને કશું ના કહી.
હા, હા, ઓ મારે આવું હેડો.
હા ને, એટલે જોવા જઈએ અમે.
ઓ મું આવું હેડો.
હા લેજો.
અરે માનતા નહીં કે અમર કશું ના કઈ.
ના તો ના કઈ.
હું સાયકલ લેવા નહીં રહ્યો કાળુભા.
ના ના ચંદુભા, વાત સાચી તમારી.
લે હેડો, મારે જોવા આબુ.
અમને
જો આબુ ને તમાર.
ઉવા.
સુરભા જો પેલો વળજો
હા વાહ જોયો. આ કોટા વેન લ્યો.
અલે હવે કોટમ કોઈ ના થાય.
હા હેડજો, આપણે જોઈએ હેડો આજ તો.
હા ચડ્યો સુરભા.
હોવા
લખુબા લેવા ચેડે છે ને.
ના હોય.
આ હું હાથમાં આવું.
તમે એવું કીધું તું?
અલે સાયકલ લેવા ના રહ્યો
તે અમને બરોબર તમે કોટા વગાડે ખરેખર દોડી નહીં કઈ.
એટલે એવું થવાનું.
અલે મોણસ ચો ઉરળી પડે નહીં.
તાર
ઓ દબે બાજુ
ઓવા ઓવા વાગાય તો હજુ વાગવાનું બાકી છે આગળ. હેડો તમે.
અરે સુરભા, તમે ના હો તો તમે જો એ આ લખુબા ઉપર ગરમ થાય, હું હંતાઈને જોઈ રહ્યું હોય
હા આવાન તો અમારે નહીં, આ બેને જ મોકલવા નહીં.
તો અમે તો જઈએ.
તો જો તા. હા જો, આપણે હંતાઈને જોઈ રહીએ.
હા તો તમે જો આપણો બેહો.
જુઓ તમે તો હંતાય, અમે જઈએ. જો
હા જોઈ જ રહીએ.
તો ડખો લાગે ફૂલજી.
અમે માર જેવડી તો આવો કે નહીં? હા એમ નહીં.
જોઈએ હેડો, નહીં જાય નું થાય.
હા, તો મચ્છર તો પેલા લોહી પીતા હતા, હવે મચ્છર લોહી પીવા લાજે હોય. ખુલ્લા ઊંઘો ઊંઘે હની આવે. હવે હવે આ બે જણા રહી ગયા તા. આ નરખા બેહી તો હારું ને કઈ એમને ત્રણ ચાર જેવી વળગાડ દેવી છે. હા લાલજી, ફૂલજી, બે બે
એ બેઠા.
બોલો બોલો.
તમ લખુબા, તમે તો ઘર બાજુ આવતાય નહીં.
એટલે આ ચો ટાઈમ મળે યાર,
એ ટાઈમ કાઢવો પડે.
આવશો યાર હવે હેડો ના.
બોલો બીજું બા, લખુબા શાંતિ?
આનંદ મંગલ છે ફૂલજી, લાલજી, આનંદ મંગલ છે.
એવું
તમારે જે કોમે આવ્યો ને એ કો, નકર તમે નીકળો. અત્યારે હે મારો વખો બહુ છે અને મગજ હે ને ઠેકાણે નહીં.
કેમ ટકાને શાંતિ નહીં કુ?
કોમ તો
એટલે આ ઠકણે ઠકણે યાર કઉ છું, મગજ ઠકણે નહીં, ઠકણે નહીં યાર.
લખુબા શાંતિ નહીં ખો ઘરમાં?
આ કઉ છું યાર તારનો યાર.
લખુબા મારશો નહીં કે યાર, ભાઈબંધ નહીં આપણે.
એટલે ભાઈબંધ ભાઈબંધ સાહેબ જો ત્યારનો કહું યાર, મગજ જે ઠેકાણે નહીં તો ઠેકાણે નહીં તોય બોલ બોલ કરી
સુરભા જો, એ મારી રીત નીકળે. હા
અલા ચેવા મારી આ તો.
જબર પોળ્યા નહીં
ઓહો જોઈ જાય.
અરે કાળુબા ઉમરો આખી આ જો જાય.
આ હવા તો આમાં તો ઘર જેવા સંબંધ ચેવા ચેવા ફોડે જો.
આપણા ફૂલજી તો પડે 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 બરોબર ને સુરભા?
હો હો માર્યા જાવ જ નહીં આપણે.
આ
પા ગોટા નતા નહીં કોઈ.
ઓહો હો
ઓવા
અલે જોઈએ જોઈએ.
હું તો ના.
ચારનો કહું છું યાર, ભાઈબંધ મારું મગજ એકલો નહીં, એકલો નહીં તો આયા જો એકલો નહીં. કંટાળી જો, હાલ ના હાલ જઈને નામ બદલાઈ નાખું અને બીજું કોઈ સારું નામ રાખી દઉં. કંટાળી જો, કંટાળી જો, મગજ પાકી જો.
ના હોય તો મને પેલા સરપંચને ફોન કરવા દેજે, બિચારા ખેડૂતોને વળતર મરી જાય છે. અલા સરપંચ, અલા હું શું કહેતો તો હભળો. અલ્યા આપણા ગામમાં આપણા ખેડૂતોને નુકસાન થયું પાકમાં, એનું શું કર્યું તમે? કોઈ કર્યું કે નહીં? ઓવા ઓવા યાર, એમને કોઈક વળતર થાય એવું કોઈક કરો. જલ્દી જમ બને એમ જલ્દી કરજો. એમને હું બીજી વાર આ વરાપ થાય ને તો વાવતા ફાવો બિચારાને. હવે લખુભા
આગેવાન બોલો,
2 મિનિટ ઉભા રહો. હા હા, તો ના હોય તમે મને હોજી ભેગા તો હળો. ઓવા ઓવા, એ હા રેડો. તમ લખુભા આમ સણક બણક થઈ રહ્યા હો,
હું વાત કરું આગેવાન યાર,
તમ શું થયું?
શું કરું યાર, જવું મામલતદાર કચેરીમાં
ચમ મામલતદાર કચેરીમાં?
નામ બદલવા.
અલ્યા ભલા માણસ, તમારું આટલું સારું નામ તો લખુભા
આગેવાન મારું નામ નહીં, મારી ડોશીનું નામ.
તાણ. અરે તમારા ડોશીનું નામ શું છે?
ડોશીનું નામ તો શાંતિ છે.
અલ્યા એટલું તો સારું હો ભલા માણસ.
અલા આગેવાન હું વાત કરું, ડોશીનું નામે શાંતિ સારું છે, બધું સારું છે, પણ ગોમના માણસો નહીં હારા.
એટલે ગામના માણસો તો શું કરે છે, તમારા ડોશીનું નામ બદલવા ઉપર આવી જવું પડ્યું.
આગેવાન કંટાળી જો યાર, આખો દાડા શાંતિ શાંતિ શાંતિ, હું કરું યાર, કંટાળી જો યાર, હું તો હોભળી હોભળીને.
એટલે તમારા ડોશીનું નામ લઈને તમને હેરાન કરી.
ઓવા
એટલે પેલા કાળુબાન બધા ને
ઓવા ઓવા બધાય
બેહો આ સાઈડ આવીને બેહો, હું વાત કરું હેડો એમને.
કંટાળી જો આગેવાન. આ હેડો તો બધા કાગળે લઈને મામલતદાર કચેરીમાં.
હા એટલે આ કાળુબા ચોકણ હો તમે? સુરભા? હા તો ના હોય તો તમે લાલજી ને ફૂલજી ને મોમા ભણા લઈને આવો તમે હોય. અલા ના ના કોમ સહી યાર, હોય આવો ને તમે. હાર હેડો.
આવી છે ને?
હોવે હોવે આવી ફોન કર્યો મેં હાલ.
જોજો આવી એટલે.
આ લખુભા, વાવેતરમાં શું કર્યું?
હા આગેવાન, આગેવાન વાવેતરમાં બધું કર્યું હોય, બધું સારું છે, ઘેરે રાજી છે, પણ આ પબ્લિક રહેવા નહીં દેતી મને.
અલા એનો તો રસ્તો કાઢીએ આપણે. હાલો
આ આવ્યું બેટો બે.
આવો લાલજી ને ફૂલજી.
હા આગેવાન, શું કામ હતું?
એ તો પેલા ના દો, પછી વાત કરું. સુરભાઈ એમને આબા દો.
ઈ આવે છે
એ હાર વળો.
ઓહો એમને બોલાયા, બધાને બોલાયા.
એવું છો? હા હડો તમે લ્યો.
ખાટલો ના ભાગતા બા.
ના ભાગે એમ તો કઈ ભાઈ જતો હશે, વિલ્લી કરી આલશું ભાઈ જાવ તો.
ઓહો બા,
હા આગેવાન,
આવો આવો.
આ નવરાત્રીની પાસે મીટિંગ રાખી હોય તો અત્યારે વાર છે નવરાત્રીની, એવું કેવું કાળુભા?
અત્યારે ઉઘરાણો ઉઘરાણો ના કરતા હોય યાર, પૈસા નહીં હાલ.
અલ્યા નહીં ઉકરાણું કરવાનું ચોય.
તો યાર તમે સત્ય મીટિંગો કર કર કરો હો.
અલે અમને તો નો પાળી પાળી હેરાન કરો તમે.
આ લખુબા, માર સાયકલ તમારા ઘેર પડી, શાંતિથી જ પડી હે ને.
જો આગેવાન જોયું ને તમે, હજુ તમે સો તમે બોલ્યો કે નહીં?
એટલે આગેવાન એમાં ખોટું બોલ્યા
અલે તમને ચી ખબર નહીં કો તો એમના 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 ડોશી નોમ શાંતિ છે, તમને નહીં ખબર?
શું? હે કાળુભા, એ ડોશીનો શાંતિ હે?
મને દવા ખાવા પડી યાર.
મને આ ખબર પડી,
અને આગેવાન નહીં ખબર અમન.
એટલે આ તો કે આગે કે નહીં ખબર એમ કહી.
પણ હાલે આગેવાન, આવો ડોશીનો થોડી ખબર રખાય, પણ યાર એવી નથી ખબર અમન.
આગેવાન હું વાત કરું, આ બધાને ખબર છે, પણ આ તો જોઈ જોઈને એવું કરે.
એટલે આ તો ભમરમાં પથ્થર નાખી ભાઈ કેળવા આવે કે ના આવે? તમને માર્યા કે નહીં કો?
આવે આવે જ.
અલે આગેવાન યાર, અમે એમના સમાચાર પૂછતા હતા, એમને તો જબર માર્યા નહીં કાળુભા?
તો આગેવાન મારું ના તો શું કરું તા? એક એક વાર નહીં, 10 10 વાર શાંતિ શાંતિ શાંતિ, તો પછી હું મારું ના તો શું કરું તા?
ભલે તમારે ચો એવું કરવાના આવે એમને.
અલ્યા કાળુભા, આપણે ડોશી નામ લેતા હતા.
તો અમે ડોશી નું નામ જ ખબર નહીં, ડોશી શું કાંઈ હેરાન કરતા હોય કયો.
આ તો એકલા નહીં, આ બધા એક થઈ ગયા.
અને હાલ
હા
પણ અમે તો શાંતિનું પૂછતા હતા, ડોશીનું નામ તો લેતા હતા.
અરે આગેવાન, અમને થોડી ખબર કો, અમને બધા બહેરાની અમે વળ રાખી પડી, અમને બહેરાનો આ નો અમને.
અલે હવે તમે વાપરો એ તો હવે હેડે નોમ બદલાવો એમના ડોશીનું.
હા, એટલા બધા હેરાન કરે?
ઓય તમે
અલ્યા એ અમને એટલા હેરાન ના કરાય.
અલ્યા કાળ ઊંઢા આટલો હેરાન કરીને પાછો મને કહે છો.
અલ્યા સુભા, હમણાં નામ નહીં, ડોશી જ બદલી નખાય.
અલ્યા સાચી વાત છે.
જોયું આગેવાન, જોયું? આ તમે
તમે વળી
ઓય લખુબા, તમે આગેવાનું મોન તો રાખો.
જોયું? અલ્યા ભલા આદમી આ જુઓ કા
અને
હળકતામાં તો જીરેડો તમે.
અલ્યા આગેવાન યાર તમે સમજ્યા નહીં.
તાણ
એ બાપા
અરે સુરભા, તમે જુઓ છો બેઠા હોય તો જુઓ.
લે તમે આગેવાન બની તો લે, આવી દો આવી દો લ્યો.
ના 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 ના, આગેવાન ભૂલ થઈ ગઈ.
ના ના ના,
એ કાળુભા બોલશો, એ બોલશો નહીં.
જોયું ને આગેવાન, તમારે ભારત જ.
આ કાર મુઠો જેવો હોય સુરભા, તારા ભાઈબંધ.
આ બે લાન 32 લખડા હું ઓળખું આ રીતે અમને તો.
આગળ બેહો, ભાઈ બેહો.
કા કરવા મજા આવી ગઈ કોઈ?
એટલે હવે આગેવાન આગળ ભૂલ કબૂલ ના કરતા, ખાલી આગેવાન કહીને તો હાય હાય રાખો.
સાચી વાત છે.
મજા લેવાની લઈ લીધી.
ખરેખર તો મજા આપણે લીધી, અમને નહીં લીધી.
હવે હવે બે ગાધી પણ મજા.
અલા કાળુબા, આ લખુબા તમારે પેલું આટલે નાખવાનું હતું, નાહી દીધું આમ.
હા
આ રહ્યું કઈ યાર.
અલા
નાખ્યું નહીં મેલ્યું હોય તો ઉડી જો તમારે વાયરાનું યાર.
તમને આગેવાન નહીં દેખા? તમે આ વાળી મસ્તી કરી.
એ આગેવાનની વાત હોભળો, બીજા કોઈ બોલતા નહીં.
નહીં કરતો.
ગમે તે કાચા પાકા તેલમાં તળેલો આગેવાન હું, નેના મોટો
હાચું આગેવાન હાચું, ભલે કાચા પાકા તેલમાં તળ્યો હોય પણ આગેવાન હાચો.
વાત સાચી આગેવાન.
આગેવાન પાસે બેહાય નહીં પાહું.
તો શું લેવા બેસી જવું હોય?
તૈયાર શરમ કરો કે
ફોન પકડો આગેવાન, માફી મગાવ બધાને જોડે.
સોરી આગેવાન.
માફી માંગો બધાય.
છે સુરભા?
પણ એમ તો કહું આગેવાન કઈ વાતની માફી માંગીએ?
અલા તમે હમણાં ડોશીનું નામ લઈને તમે હમણાં હેરાન કરો ને, એની માફી માંગો અલ્લા જ.
હા,
એટલે ડોશી નામ લઈને તો હેરાન નતો કર્યો, પણ હા એમને હેરાન કરાય વાત સાચી.
અલા
તો અમારી ફરજ આવે કે આપણે માફી માંગી લેવું. કેવું કાળુબા?
સાચી વાત, માગી લો માફી.
તમે ઉભા થો, તમે હતા મોય.
પેલા ઉભા કરો
એ ઉભા થો ચંદુ કાકા, ઉભા થો.
જો અમારા વાતનું કોઈ ખોટું લાગ્યું હોય ને મેં એવી રીતે તમને હેરાન કર્યા હોય તો અમે માફ કરી દેજો.
બધા એમ માફ કરજો.
માફ કરજો.
હા, ભૂલ નહીં થાય.
ના ના નહીં થાય, ભૂલ નહીં થાય.
બરોબર છે લખુભા,
કહી દોજો આગેવાન, હવે ભૂલ નહીં થાય ને.
હવે ભૂલ ના થાવી જુઓ, તમને કહી દઉં.
ના ના થાય.
હું કીધું થાય ભૂલ પણ કાળુભા તમે મેં તો ખાસ કહું,
હવે ના થાય, ના થાય, ના નહીં થાય.
શું આગેવાન?
તમારી બહુ રાડ આવે.
ના યાર, એટલે હું અમારે થોડી મશ્કરી કરવા જોવો નહીં કાળુબા?
એટલે મસ્કરી મસ્કરી તમને ખબર નહીં, ઝઘડા થઈ જાય.
વાહ વાહ.
ના પણ હવે નહીં કરી.
હારું, પણ હવે લખુપાન શાંતિ થઈ જાય ને કોઈ.
ઓ એ વાત નહીં, હવે લખુબા શાંતિ.
અલ્યા વળી વળી ચો શાંતિ શાંતિ કરો, એમને નફરત છે નોમથી.
એટલા ન મારી શાંતિ નહીં, આમ શાંતિ શાંતિ.
એટલે આ હાદુ
એ કાળુબા, આ તમારી છે, આગેવાનની છે.
ના,
કહેવાની શાંતિ કહેવાની.
હા, હવે નોમ નહીં પાડીએ.
આગેવાન એમના એમના પેલું કહેવાય એવું નહીં કેવું આપડે, એમને
હા
એ જેનો.
મજા થઈ જાય.
મજા થઈ જાય એમ બોલો.
હા હા, એમ
બરાબર?
હા બસ લેવાડા તાન જો ઘરે હેડો હવે.
મજામાં કેવું હવે. લેવડો તાર.
હા, મારું khodalcomedygrup, હા, જય હો.